શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે સૂર્યનારાયણ ઉગી ગયા છે અને સવાર સવારમાં બહુ ખૂબ અને સુંદર શાંત વાતાવરણ છે મિત્રો. હમણાં છ સાત દિવસ થયા ખૂબ જ વરસાદ અને પવનવાળું વાતાવરણ હતું. સવારના પૂરમાં ઉગીને ઊભા થતા વરસાદ આવી જતો, પણ આજનું ખુલ્લું અને બહુ શાંત અને સારું વાતાવરણ છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે સૂરજનારાયણ પણ નીકળતા આવે છે. હજી તડકો આવતો નથી, પણ આજના દિવસમાં તડકો કાઢે એવું લાગે છે. આજે મારો મિત્રો પહેલો વ્લોગ છે, ફર્સ્ટ વ્લોગ આજે હું શૂટ કરી રહ્યો છું અને બોલવામાં કાંઈ ભૂલચૂક થાય તો મિત્રો ભૂલચૂક માફ કરજો મિત્રો. તો આપણે આવી ગયા, આપણી તો ભેંસું ને ગાયું બધા ઊભા થઈ ગયા છે અત્યારે. ભેંસું દોવાનો ટાઈમે થઈ ગયો છે મિત્રો. મારી પાસે અઢાર માલ છે, નાના મોટા થઈને બધા ગાયું ને ભેંસો થઈ. અને હમણાં વરસાદ હતો એટલે બધે બહુ કચકાન કરી નાખ્યું છે, ગારો ગારો થઈ ગયો છે. અને આપણે ગમાણ હમણાં બનાવી જ છે મિત્રો જસ્ટ, એટલે ગમાણ પર તૈયાર થઈ ગઈ છે. એટલે બે ત્રણ દિવસ હવે જો વરાપ કાઢી જાય, વરસાદ ન આવે તો બધું કામકાજ કમ્પ્લીટ કરી, બધું ચોખ્ખું કરી અને ટાઈસ બાઈસ ભરી અને બધું વ્યવસ્થિત થઈ જાય મિત્રો. તો બહુ ગારો કરી નાખ્યો મિત્રો. હમણાં માલ રાખવા ચોમાસામાં એટલે બહુ અઘરી વસ્તુ છે, કારણ કે વરસાદ જ એટલો પડે અને ગારો પણ એટલો થાય કોઈ પણ જગ્યાએ. હલો મિત્રો, ચા પાણી પીતા આવી. તો મિત્રો ચા બની ગયો છે અને નાસ્તો બની ગયો છે પ્રિન્સભાઈનો. તો અમારે પ્રિન્સભાઈ નાસ્તો કરશે હવે. હવે આપણે આવી ગયા મિત્રો વાડીએ આટો મારવા. જો મિત્રો, આપણે એક વાડીમાં માંડવી છે અને મજૂર પણ આવી ગયા. માંડવીમાં મોટું મોટું ખડ હતું એ ઉપાડવા માટે. અને મઘા વર્ષીને માંડવીમાં બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. વરસાદ ખૂબ પડ્યો પણ માંડવીને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. લીલી કાચ માંડવી છે. અને એક વાડીમાં મિત્રો આપણે અમેરિકન મકાઈ અને માંડવી બે મિક્સમાં કરેલી છે. તો હવે આપણે આવી ગયા છીએ ખડ વાઢવા ભેંસો માટે અને ભેંસો માટે ખડ લઈ જવું જોશે. આજ વરાપ નીકળી ગઈ હતી એટલે જો ખડ વાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને આપણી પાસે મહિન્દ્રા જીવો છે, આ ટ્રેક્ટરમાં આપણે ખડ ભરી અને ઘરે લઈ જઈશું ભેંસો માટે મિત્રો. તો આજે હાલો ખડ વાઢી નાખી બધું બે દિવસ.
એ આવે પાણી તો પાણી.
તો મિત્રો, આજનું આપણું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. ભેંસું ભેંસું દોઈને દૂધ ભરી લીધું છે અને હવે ડેરીએ જઈને દૂધ ભરી આવી મિત્રો. આજનો વિલોગ આપણે અહીંયા પૂરો કરશું.